સુરત નવી સિવિલ હોસ્પિટલના તંત્રની કામગીરી વારંવાર વિવાદમાં આવે છે, ત્યારે સિવિલમાં ટ્યુબ ટાયર વગરની વ્હીલચેર પર બેસવા દર્દીઓ મજબૂર હોય તેમ લાગી રહ્યું છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે. એક વિવાદ સમે ત્યાં બીજો વિવાદ શરૂ થઈ જતો હોય છે, ત્યારે આ વખતે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દર્દીઓ ટ્યુબ ટાયર વગરની વ્હીલચેર પર જતા જોવા મળ્યા હતા. દર્દીના સંબંધી એવા મહિલા વ્હીલચેર ખેંચીને લઈ જતા જોવા મળતા સિવિલ તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.